એક ગામમાં એક ચોર ધર્મના માર્ગે ચાલવા માંગતો હતો. તે પોતાના ગામના વિદ્વાન સંતની પાસે પહોંચ્યો અને કહ્યું કે આજથી મને તમારો શિષ્ય બનાવી લ્યો, પરંતુ હું એક ચોર છું અને ચોરી કરવાનું છોડી શકતો નથી, કેમ કે આ મારું કામ છે. સંત બહુ વિદ્વાન હતા. તેમણે ચોરને કહ્યું કે આજથી હું તારો ગુરુ છું, પરંતુ મારી એક વાત હંમેશા ધ્યાનમાં રાખવી કે તારે મહિલાઓનું સન્માન કરવું, બધી મહિલાઓને માતા અને બેન સમજવી. ચોર આ વાતને જીવનમાં ઉતારવા માટે તૈયાર થઈ ગયો. ગુરુ શિષ્ય જે રાજ્યમાં રહેતા તે રાજ્યના રાજાને કોઈ સંતાન નહોતું. એના કારણે રાજા પોતાની રાણી ઉપર ગુસ્સે હતા અને તેને રાણી માટે રહેવાની વ્યવસ્થા અલગ મહેલમાં કરાવી દીધી હતી. નવો નવો શિષ્ય બનેલો ચોર ચોરી કરવા રાણીના મહેલમાં પહોંચ્યો. રાણીએ જોયું કે કોઈ ચોર મહેલમાં પ્રવેશ્યો છે. મહેલના કેટલાક ચોકીદારોએ પણ ચોરને જોયો અને તેમણે રાજાને જાણ કરી દીધી. રાજા તરત જ રાણીના મહેલમાં આવ્યા. ત્યાં રાજાએ જોયું કે રાણી ચોર સાથે વાતો કરી રહી છે. રાણીએ ચોરને કહ્યું કે તું અહીં કેવી રીતે આવ્યો છે? ચોરે જવાબ આપ્યો કે હું ઘોડાથી આવ્યો છું. રાણીએ કહ્યું કે હું તારા ઘોડાને સોના ચાંદીથી સજાવી દઈશ, માત્ર મારી એક ઈચ્છા પૂરી કરી દે. ચોરે કહ્યું કે તમે મારી માતા સમાન છો, મને પુત્ર સમજી અને તમારી ઈચ્છા જણાવો. હું ચોર છું, પરંતુ મારાથી થઈ શકશે તો હું જરૂરથી પૂરી કરીશ. રાણીએ કહ્યું કે તું હવેથી ચોરી ના કરતો. ચોરે ગુરુને કહ્યું હતું કે તે મહિલાઓનું સન્માન કરશે, તેથી તેણે રાણીની વાત માની લીધી અને રાણીની સામે સંકલ્પ લીધો કે હવેથી તે ચોરી નહીં કરે. રાજા આ વાતો સાંભળી રહ્યા હતા. ચોરની આ સારી વાત સાંભળી અને રાજા ઘણા ખુશ થઈ ગયા. તેણે ચોરને તરત દરબારમાં બોલાવ્યો અને કહ્યું કે તે રાણી સાથે જે વાત કરી છે તેનાથી હું ઘણો પ્રસન્ન છું. તું માગ, તારી જે ઈચ્છા હોય એ. ચોરે કહ્યું કે રાજન, હવે તમે મહારાણીને તમારા મહેલમાં જ રાખજો, તેમને દુઃખ ન આપતા. રાજાએ ચોરની આ વાત માની લીધી. રાજાએ મહારાણીની માફી માંગી. રાણીએ રાજાને કહ્યું કે આપણો કોઈ પુત્ર નથી, આપણે આ ચોરને જ પોતાનો પુત્ર બનાવી લઈએ તો? રાજા પણ આ વાત માની ગયા અને ચોરને પોતાનો ઉત્તરાધિકારી જાહેર કર્યો.